તો હવે આપણે સંપૂર્ણ ધ્યાન કરવાના છીએ. પોતાનો અંગૂઠો અને આંગળીને કોઈ પણ એક હાથ કે બંને હાથ જેવી રીતે આપ ઈચ્છો બેસી રહીને એ મુદ્રામાં જે જે બતાવવામાં આવે એવી રીતે કરતા જઈશ અને જે મનમાં કહેવાનું કહેવામાં આવે એ કહો. આ સમયે આપ પૂરી રીતે રિલેક્સ છો. મનમાં કહેશો, જે પણ ધ્યાન હું કરીશ તેની શ્રેષ્ઠ અસર, શ્રેષ્ઠતમ અસર મારા પર થશે. આંખો બંધ રાખો. બંધ આંખો સાથે ધ્યાનમાં પ્રવેશ કરો. પોતાનું ધ્યાન પોતાની આસપાસ થઈ રહેલ અવાજો પર કેન્દ્રિત કરો. ઓછામાં ઓછા પાંચ અલગ અલગ પ્રકારના અવાજોને સાંભળીશું. સ્થૂળ હોય, મધ્યમ હોય, સૂક્ષ્મ હોય. પાંચ અલગ અલગ પ્રકારના અવાજો સાંભળ્યા પછી પોતે પોતાને કહો, શું હું આ અવાજો છું? જવાબ આવશે નહીં, હું આ અવાજ નથી, હું અવાજને જાણવા વાળો છું. તો ફરીને જુઓ, આ જાણવા વાળો કોણ છે? કાનના પણ કોણ કાન છે? પોતે પોતાને કહો, હું અવાજ નથી.
હવે પોતાનું ધ્યાન વાતાવરણ પર કેન્દ્રિત કરો. પોતાની આસપાસ અનુભવ થઈ રહેલું વાતાવરણ. ગરમી છે, ઠંડક છે, સૂકું છે, ભીનું છે, હળવું છે, ભારે વાતાવરણ છે, તાજી હવા છે, નથી. અનુભવ કરો. હવાનો અનુભવ થઈ રહ્યો છે, ગરમી કે શરદીનો અનુભવ થઈ રહ્યો છે. પોતે પોતાને પૂછો, શું આ વાતાવરણ છું? જવાબ આવશે નહીં. હું આ વાતાવરણને જાણવા વાળો છું. પલટો, પોતે પોતાને કહો, એ જાણવા વાળાને જાણો. પોતે પોતાને કહો, હું વાતાવરણ નથી. પોતે પોતાનું ધ્યાન શ્વાસ પર લઈ જાઓ. શ્વાસ કેવી રીતે ચાલી રહ્યો છે સરળતાથી જુઓ. શ્વાસને કયા નસકોરાથી અંદર જઈ રહ્યો છે, કયા નસકોરાથી બહાર આવી રહ્યો છે.
જ્યારે અંદર જઈ રહ્યો છે તો આપ જાણો છો કે અંદર જઈ રહ્યો છે. ત્યારે બહાર આવી રહ્યો છે ત્યારે આપ જાણો છો કે બહાર આવી રહ્યો છે. જ્યારે તે નાક સાથે ટકરાઈ રહ્યો છે, અંદર નસકોરાના બહારના દ્વાર પર જ્યાં પણ ટકરાઈ રહ્યો છે, અનુભવાઈ રહ્યો છે, એને જાણો. કયો શ્વાસ ગરમ છે, અંદર જવા વાળો કે બહાર આવવા વાળો? જેટલું જાણી શકો છો જાણતા રહો. જ્યારે વચ્ચે ધ્યાન ભટકી જાય તો ફરીથી ધ્યાનને શ્વાસ પર લઈને આવવાનું છે. શ્વાસ અંદર ગયો, અવાજ કરતો ગયો, વગર અવાજે ગયો, બહાર આવ્યો, અવાજ કરતો આવ્યો, વગર અવાજ કરતો આવ્યો. સૂક્ષ્મ છે, ઊંડો છે, છીછરો છે, વજનદાર છે, ભારે છે, એવો પણ શ્વાસ છે. સારા અને ખરાબનું લેબલ લગાવ્યા વગર તેને જાણતા રહો. શરીરને ઓછામાં ઓછું હલાવો. ચંદ્ર નાડીથી જઈ રહ્યો છે કે સૂર્ય નાડીથી જઈ રહ્યો છે, ડાબે છે કે જમણે, જાણતા રહો. આપ ધ્યાન કરી રહ્યા છો, ધ્યાનની તૈયારી કરી રહ્યા છો, સ્વધ્યાનની તરફ જઈ રહ્યા છો.
પોતે પોતાને પૂછો, શું શ્વાસ હું છું? જવાબ આવ્યો, નહીં. તો હું કોણ છું? શ્વાસને જાણવા વાળો. પલટો, જાણવા વાળાને જાણો. પોતે પોતાને કહો, હું શ્વાસ નથી. પોતાનું ધ્યાન અંદર ચાલી રહ્યા વિચારોને જોવામાં કેન્દ્રિત કરો. કયા વિચાર ચાલી રહ્યા છે? વિચારોને જાણતા જ આગળ કયો વિચાર? વિચારોની પાછળ પાછળ જવાની કોઈ જરૂરિયાત નથી. વિચારને જોઈ લીધા પછી કહો, હવે આગળ. ફરી વિચાર આવ્યો, અરે કોઈ વિચાર જ નથી, તો આ વિચાર છે, હવે આગળ. શું આનંદ આવી રહ્યો છે? આગળ. આમ ક્યાં સુધી બેસવાનું છે? હવે આગળ.
ઊંઘ આવી રહી છે. હવે આગળ જે પણ વિચાર આવી રહ્યા છે એને જાણતા રહી પોતે પોતાને પૂછો, શું હું આ વિચાર છું? જવાબ આવશે નહીં. હું વિચારોને જાણવા વાળો છું. જાણવા વાળાને જાણો. પલટો. જરા પણ શરીરને હલાવ્યા વગર પોતે પોતાને કહો, હું વિચાર નથી. પોતાનું ધ્યાન પોતાના હાથો પર લઈ જાઓ. કેવો અનુભવ થઈ રહ્યો છે? પોતાની બાજુઓમાં લઈ જાઓ. કેવો અનુભવ થઈ રહ્યો છે? નથી થઈ રહ્યો? વધારે થઈ રહ્યો છે? ભારેખમ લાગે છે? હળવો અનુભવ થઈ રહ્યો છે? શું તમે આ હાથ છો? પોતે પોતાને પૂછો, શું હું આ હાથ, આ બાજુ છું?
સાંભળો શું અવાજ આવે છે. આ તો હું નથી. તો પોતે પોતાના પર પલટો, જાણવા વાળાને જાણો. પોતાનું ધ્યાન પોતાના પગમાં લઈને જઈશું. શું અનુભવ થઈ રહ્યો છે કે નહીં? દબાણ છે તેમાં કે હળવાશ છે? સારા ખરાબનું લેબલ લગાવ્યા વિના પોતે પોતાને પૂછો, શું હું પગ છું, ટાંગો છું? જવાબ આવ્યો નહીં. હું તેને જાણવા વાળો, જાણવા વાળાને જાણો. પોતાનું ધ્યાન પોતાના ધડમાં લઈ આવો, હૃદય પેટ પર લઈ આવો. દરેક અંગોને જાણી લો કેવો અનુભવ થઈ રહ્યો છે. શું હું પેટ પીઠ છું? શું હું હૃદય છું? શું હું ડોક છું? શું હું ખભા છું? હું આ બધું નથી. હું જાણવા વાળો આ બધાને, તો જાણવા વાળાને જાણો. પલટો. પોતાનું ધ્યાન પોતાના ચહેરા પર લઈ આવો, જો કે આપ ધડ નથી. પોતાના ચહેરાને અનુભવ કરો. અનુભવ થઈ રહ્યો છે કે નથી થઈ રહ્યો? હળવાશ છે, પરસેવો છે? બધી બાજુથી જાણો. આંખો પર દબાણ છે કે હલકી છે? પોતે પોતાને પૂછો, શું હું આ ચહેરો છું?
જવાબ આવ્યો નહીં. હું આને જાણવા વાળો છું. જાણવા વાળાને જાણો, પલટો. પોતે પોતાને કહો, હું આ ચહેરો નથી. શરીર પણ હું નથી, શરીરના અંગ પણ હું નથી, શરીરમાં ચાલતો શ્વાસ હું નથી, શરીરના અંદરનું મન હું નથી, વિચાર હું નથી. તો હું કોણ છું? તેમને જાણવા વાળું ધ્યાન. હું તે ધ્યાન છું, મેડિટેશન છું, જે શરીર સાથે જોડાયેલો છું. સ્વનું ધ્યાન કરવા માટે, સ્વને જાણવા માટે. આ ચિપકાવ હટી જાય, તૂટી જાય. આપણે શરીરનો ઉપયોગ કરીએ, શરીર આપણો ઉપયોગ ન કરે. સૌ આંખો ખોલીશું.